Surat મહાનગરપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિકલ બસના ડ્રાઈવરો 2 મહિનાથી પગાર નહીં ચૂકવાતા હડતાળ પર ઉતર્યા છે. ભેસ્તાન ડેપોની તમામ ઇલેક્ટ્રિકલ બસોના ડ્રાઈવરો હડતાળ પર ઉતરતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પગાર ચૂકવવામાં નહીં આવે ત્યાર સુધી હડતાળ યથાવત રહેશે. ઘટનાની જાણ થતાં ભેસ્તાન પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. મહત્વનું છે કે આ અગાઉ પણ બસ ડ્રાઈવરો પગારની માંગને લઈને હડતાળ પર ઉતર્યા હતા.
ઓરેન્જ બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતર્યા છે, તેને લઈને મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. આપણી જોડે અહીંના કોલેજના વિદ્યાર્થી અને સ્ટુડન્ટો ઉપસ્થિત છે. તમે જણાવજો, ક્યાં જવાનું હતું અને બસ હડતાલ છે, તમને ખબર હતી?
ના, અમને હડતાલ છે એ તો ખબર નહીં હતી. અમે ઘરેથી નીકળ્યા તો 1 કલાક થઈ ગયો છે, હજી સુધી કોલેજ નથી પહોંચી શક્યા. આ હડતાલોના લીધે અમારા વિદ્યાર્થીઓનું નુકસાન થાય છે.
તમે જણાવજો, કઈ રીતની હાલાકી પડી રહી છે, કેટલી તકલીફ પડી રહી છે?
અમે એક અડધો કલાકથી ઘરેથી નીકળ્યા છે, હજુ સુધી કોલેજ નહીં પહોંચ્યા છે અમે બસની હડતાલની કારણે.
બસની હડતાલ છે, તમને ખબર નહીં હતી, કોલેજ જવા માટે હવે તમને અટવાવાનો વારો આવ્યો છે, શું કહેશો હવે તંત્ર પર?
સવારે 8 વાગે અમે ઘરેથી નીકળેલા અને અત્યારે 10 જેવો સમય થયો છે. અમે અત્યારે કોલેજમાં પહોંચીએ છીએ, એટલે અમને લેટ થઈ જાય અને એના કારણે અમારે પછી કોલેજના લેક્ચર મિસ થઈ જાય અને પછી સર લોકો બોલે તો તકલીફ થાય છે અમને એટલે.
તમે જણાવજો, જે રીતના હાલાકી પડી રહી છે એક પછી એક, શું કહેશો હવે?
એનામાં એવું છે સાહેબ, જે આપણી બસો લેટ થાય છે એનામાં જરીક કંઈ ટાઈમ વધારો, બસોનો કે સ્ટોક વધારો, એ બધું કરો. ત્યાંથી આ જે સ્ટુડન્ટ છે રોજે ટાઈમ પરથી કોલેજ આવી જઈ શકે છે અને જે આ લેક્ચરો મિસ થાય છે અમારા, એ લેક્ચરો અટેન્ડ થાય એ કંઈ નમ્ર વિનંતી.
કઈ બસમાં તમે જતા હોય છો, કઈ રીતના મુસાફરી કરો?
અમે 21 નંબરથી ડાયરેક્ટ અહીંયાથી કતારગામ જઈએ છીએ, પણ ત્યાંથી 20 નંબર પણ પકડી છે કે જે વહેલા આવી રહી છે એની કરતાં, એટલે અમે 20 પકડીને પછી 11 નંબર પકડીને અહીંયા આવીએ છીએ. પણ ત્યાંથી આજે અમે ત્યાં ગોટાલાવાડી ત્યાં ઊભા હતા, પર 20 નંબરની ત્યાં 1 કલાકથી ઊભા રહ્યા, પર 20 નંબરની બસ ત્યાંથી આવી નહીં અમારે.
તમારી સાથે કેટલા લોકોને હાલાકી પડી રહી છે?
અમે 3 જણા આવીએ છીએ. આ એક ભાઈ છે, મેં છું અને એક ભાઈ છે જે આવ્યો નથી આજે.
બિલકુલ, આપણે અંદરના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના હાલાકી પડી રહી છે, હાલાકી જે રીતના પડી રહી છે, આપણે દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે કે મુસાફરોને કતારોમાં ઊભા રહેવાનો વારો આવ્યો છે. યલો કલરની જે બસ આવતી હોય Surat સિટીની અંદર, તે અત્યારે હડતાલ પર ઉતર્યા છે ડ્રાઈવરો અને તેના કારણે હવે કામ ધંધા અર્થે જતા લોકોને અને જે કોલેજ જતા સ્ટુડન્ટોને ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જે રીતના Surat મહાનગરપાલિકાની જે બસો આવતી હોય, વારંવાર હડતાલ પર ડ્રાઈવરો ઉતરતા હોય અને તેનો ભોગ હવે મુસાફરો બનતા હોય એવું લાગી રહ્યું છે. સાહિદ જગતાપ, GSTV.